તું યાર કે
શું થયું?
મારા દિલનું કાળજું તમે યાર કરી નાખ્યું.
દિલનું કાઢજો, તારામાં દિલ છે પેલા?
હા,
મને તો લાગતો નથી. જો દેતો ત્યાં ધબકતું જ છે જ નહીં, ધબધબ થાય છે.
જો ધબ ધબ થાય. મારું કાળજું હાથમાં લઈ દીધું તું યાર.
કાંઈ વાંધો નહીં, બીજું આ લાવી દઈશ તને કાઢજો.
હું પડી ગયો યાર. હું મરદ દીકરો છું યાર.
પડી જાય કઈ વાંધો. હા, મરે જ.
હું મરદ નો દીકરો છું. હા, હું પડી ગયો તો યાર.
ચાલ તો હું જોઉં. હાલ તો તું મરે જ છે ને. ચાલ,
ના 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 ના, રવા દે યાર. હા, એ વપરાઈ ગયા,
પૈસા આપે તો ક્યાં ગયા તને? વપરાઈ ગયા. એક પૈસા ને આપણે તને પૈસા શું કામ આપ્યા તમે? આપણે એકમાં જ કરવાનો હતો એનો બધો એન્જોય કરવાનો હતો એ પૈસા.
વાપરી દીધા.
હવે યાર શું કરું પૈસા પાણી વગર? હવે એક કામ કર, આનો ગણપતિ જાય છે, બધા લોકો ગણપતિ લે.
હા
હવે આપણે એક કામ કરું, એક એક વાત કહું તને, એટલું જ કરજે ખાલી.
હા, ઠંડો આપો, ઠંડો. અમે તો યાર ઠંડો ઠંડો આપો. કાકા કાકા, ગણપતિ ચંદો ઉઘરાણો આપો. લાવો, અંદર નહીં જાય તો હું આપી દઈએ. માસી માસી, ગણપતિ ચંદો આપજો. માસી, સારું, બધી જગ્યાએ જઈને આવ્યો પણ અહીંયા જોવું, માગી જોવું મળે તો સારું. લે, મારું લોક મારેલું છે, ખોટી જગ્યાએ હાથ નાખી દો.
હા, ભંગાર શું ભાવ આપ્યો?
બસ કેતનભાઈ,
તમે બોલો, કેવું હાલે? શાંતિ?
બસ શાંતિ. કઈ દુનિયામાં હો?
બસ આ દુનિયામાં તમારે તો નિરા રહ્યા છો ત્યાં.
એ તો કોણ ક્યારે?
ગણપતિ બાપા મોરિયા. કાલે જ બે
હા, કાલે સત્યાવીસ તારીખે.
કાલે. હા, આપણે બેસાડે યાર જોવા.
ક્યાં તમારા ઘરે? આપણી ચોકમાં.
ચાલો, લાવો હાલો.
તો કેટલા આપવા પડે?
સ્ટાર્ટ.
યાર, કલાકથી બેઠો, એક બી પેસેન્જર આવતું નહીં યાર.
હા, ચાલજો આ બાજુ થોડેક.
જવા માટે તો અરે તમે બસ આ દુનિયા.
કઈ દુનિયામાં? હા યાર, શું વિચાર છે
કઈ નહીં, કોઈ પેસેન્જર જ નહીં આવતું એટલે.
એનો? ને પેસેન્જર તો હવે આવશે ગણપતિ બાપ્પા, એનો ચંદો કાઢો.
હા,
ચાલો ઢીલા કરો. નથી લાવ, હું કાઢ દઉં, નકર ના મળતા એટલે.
સવારથી ધંધો જ નહીં થયો યાર.
એવું દિલથી આપે
હા હા, દિલ.
એ કામ કરે, તારે મોઢું નથી લાગતું. પચાસ પાછા રાખ બસ.
ના ના, રાખ.
પાઈ જાજો, બરાબર?
હા.
કાલે બેસાડીએ. હા બધા આટલા પૈસા છે ને યાર, તું પૈસા પૈસા કર.
હા અરે મને મને નતું ખબર કે ક્યાંથી નીકળ્યા.
તને ખબર હોય છે, પણ તને બધી ખબર હોય છે.
સાચું, મને નથી ખબર યાર.
હવે મારા નકર પાછો દેવાનો વિચાર હતો, હવે નથી દેવા.
કેમ?
ગણપતિના નામમાં આવી ગયા. હાલો, રામ ભરોસે. હાલો, મળજો કાલ ગણપતિમાં.
હા, મળીએ.
જય ગણપતિ બાપા મોરી. હાલો
હા.
યાર, ઓલા ચમનને ક્યારનો મોકલ્યો છે, હજુ સુધી આવ્યો નથી. ગયો કઈ બાજુ?
કેવું પુષ્પા કેવું?
કઈ બાજુ ફરે તું? બસ પુષ્પા તો લહેરત હોય તમ તારે, એ કોઈ જોક જ નહીં. તમે જોકો બધા. પૈસાનું કેમનું થયું આપણે?
પૈસા ઉઘરા જ્યો પણ આયા ના.
આયા ને?
ના,
હાલો પાછો ફરો, અમે કાઢો કેટલા આયા ને કેટલા નહીં. હાલો હાલો, હવે આ નતાને ક્યાંથી આયા? તાર પાસે તો ભીખ માંગવા નહીં નતા.
મને ખબર જ નથી અંદર પડે.
કઈ વાંધો નહીં, મને ખબર છે તને શું ખબર છે. કઈ નહીં તો
આ તો આપણા નહીં, આ તો આપણો ડબ્બો હતો ચંદા ઉઘરા તરા, એ વેચી માર્યો આપણે.
એવું એટલે ડબ્બો તારા પાંચ રૂપિયાનો ડબ્બો તને આટલા બધાનો થઈને ઉભો રહી ગયો.
હા, ના, વીસ રૂપિયાનો ડબ્બો.
હા,
અને પેલાના મારા જોડે પડ્યા હતા, મમ્મીએ વાપરવા આલ્યા હતા ચોકલેટ ખાવા.
હમ ચોકલેટ ખાવા તાર મમ્મી આટલા બધા આપે?
હા, પૈસા
સો રૂપિયાની ચોકલેટ ખાશો તું? કઈ વાંધો નહીં, ચાલો હવે બીજા કાઢ, મને ખબર છે. તો ચાર પટ્ટી મૂકી દે.
હવે દસ રૂપિયા ચાલો વાપરવા ચોકલેટ ખાવા.
આ ચોકલેટ નહીં, તને કઈ ચોકલેટનું કાગળિયું સુગંધ ના મળે એની. તો પેલા ખોટું કેમ બોલે તું?
ભૂલ થઈ ગઈ પુષ્પા, ભૂલ થઈ ગઈ.
હા, ભૂલ થઈ ગઈ. હાલો, ભૂલ થઈ ગઈ ને તો ભૂલ થઈ ગઈ, જાઓ દો. હાલો હાલો, આપણે
અને વાલબુટ ના પતંગ હોટલમાં જઈએ આપણે ખાવા, ચા પીવા.
એ પતંગનું ઓર્ડરનું તે પહેલાથી કરી નાખ્યું છે પાછળના ખીચામાં. ચાલો કાઢો. હાલો, મને ખબર.
નહીં,
ચાલો હાલો કાઢો.
નથી,
આ નથી, આ જો બધી શું આ બધી નોટો અંદર બીજી મૂકી તો રાખી. હાલો ચાલો હાલો ચાલો, આપણે પછી આપણે જે
મને ખબર જ નથી. એન્જોય કરીએ આપણે, એન્જોય.
હા કરે કેવું ચાલે યાર? અરે આ પેલા કેતનભાઈ આયા હતા, ચંદો ગણપતિ આજે બેસાડવા, આજે જ બેસાડવાનો.
માર જોડેથી બી લઈ ગયા.
મારા જોડે પણ આ કેટલા ઉઘરાયા હતા જોડે?
અરે યાર, મારે તો સવારથી પેસેન્જર નહીં આયા. દોઢસો રૂપિયા હતા એ બી હાલ તારા.
અરે શું યાર, મારા જોડે તો મોટી મોટી ફરતા હતા યાર. મને કઈ પાંચસો સિવાય અમે હાથ હાથમાં નહીં લેતા પૈસા. બે યાર, પછી મેં છેલ્લા સો રૂપિયા આલ્યા ને પચાસ રૂપિયા મોટી પીકર હાથમાં આવી તો આયા એ લૂંટી લઈ.
ચલ.
એ ચાલ જોતા આવીએ આપણે ગણપતિ. ચાલ.
અરે ભાઈઓ, કઈ બાજુ?
એ હા નીવેન, કઈ બાજુ ગયો?
અરે બસ ખાલી આમ ફરીને આવ્યો.
ક્યાં હતો?
બસ આમ જ ફરવા ગયો.
બરાબર.
અરે યાર, કેતન એ ગણપતિ વેવાળાનું કીધું તું યાર ચોક ઉપર.
એ હા,
ખબર નહીં, મારા જોડે તો પૈસા ઉઘરાઈને ગયા હતા.
હા,
અમારા જોડે પણ આયા હતા.
મારી જોડે બી લઈને ગયા હતા.
એમને કીધું તું કે ચોકમાં આવજો, ચોકમાં ગણપતિ બેસાડવા, ચંદો લઈને ગયા હતા.
સવારે ચંદો લેવા આયા હતા યાર.
ચલો જોવા જઈએ.
ચલો.
આ તો ગણ અરે આ તો ગણપતિ નહીં, આ તો કઈક અલગ જ લાગે લે.
એ આ તો એ ઇંગ્લિશ છે લા, ઇંગ્લિશ પીવે છે જો આ લોકો.
હાથમાં છે
હા
હા,
બે બોટલ તો જોયા એમની હાથમાં, કોટરિયું લઈને આયા એ. આપણા પૈસા કોટરિયું લાવી દીધું લાગે.
હા,
શું કેવું તારું ને?
બે મારો તો એક બી પેસેન્જર નતો આવ્યો યાર સવારથી.
બે યાર, મારા તો પચાસ રૂપિયા હાથમાં ખેંચી ગયા હતા.
અરે મારા પૈસા લૂંટીને જતા રહ્યા.
હવાનું ભંગાર એક નતું, એક ભાઈ આવી હતી માન માન, એમાં કે કે આવું. અરે હસવાની વાત નહીં યાર, હું સિરિયસલી બોલું છું.
હા હા,
શું હા નહીં, આપણા પૈસા ગયા યાર, હવે શું કરશું?
હમ
એક કામ કરો, આમનો મારવાય બોલો, મારવાય. ચલો મારી આપણા આપણા જીવન આમને કેટલા પૈસા લીધા હશે?
એક કામ કરીએ, એક કામ કરીએ,
ચલો, મારા જોડે એક પ્લાન છે. બરાબર.
યાર સુપર સુપર, ચલો થઈ ગયો એ.
પાછા આપણા પૈસા લઈને ક્વાર્ટર પીવે છે યાર પાછળ.
જો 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 જો, કોટન નહીં, કપડા નવા લાવી દીધા.
ઇંગ્લિશ એ બી.
જો
એ
એ જો તો ખરી રે.
બે યાર, આને કઈક ચમત્કાર બતાવો. ચલો આપણું પ્લાન એ ટ્રાય કરીએ, કદાચ થઈ જાય તો.
ચલો.
ચલો આપણો પ્લાન કરીએ, ચલો.
આ તો કેતનભાઈના ભાઈબંધ લાગે છે. ગણપતિ બાપ્પા. એ
તું આવ્યો હતો બહુ મજા આવત, તને કીધું તું ત્યાં તું ખાલી તો ડાયનાસોર જોઈ તો મારા ભાઈ.
એ ભાઈ, કોના જોડે વાત કરો છો?
વરસાદ તો હતો, આટલો મોટો માણસ નહીં દેખાતો તને?
કોણ છે માણસ?
એ યાર શું કહું આને, તું કઈ ક્યાં નહીં યાર, ગાંડો લાગે.
ઓ ભાઈ, આ ગાંડો છે, એકલો બોલ બોલ કરે છે.
इतना ઘણો માણસ બેઠો દેખાતો નહીં કે.
મને શું થઈ શું થઈ રહ્યું છે? પણ
इसको इतना बड़ा इंसान नहीं दिखता है, साला पागल हो गया लगता है। કેવો માણસ છે નહીં યાર યાર. એ ભીડો બહાર આવી ગયા, આપણું કામ થઈ ગયું. તે જોયું ને કાકા પોટલીના પૈસા શું આપે, એક નંબર એક્ટિંગ કરી હતી યાર. હવે તેને સો ટકા વિશ્વાસ થઈ ગયો હશે કે મારા ગણપતિ બાપાએ પરચો આપ્યો. શું કેવું તારું? એને કેવું લાગ્યું?
પાસે લુગડા લઈને આવી ગયા નવા,
લુગડાની વાત છોડો યાર તમે.
તો
મને શી ખબર હજી પછી શું થઈ રહ્યું છે.
શું થઈ રહ્યું છે
ગણપતિના ભણકાર આવે છે
યાર? મને યાર વિચાર આવે છે યાર, ગણપતિના નામે જે આપણે કર્યું ખોટું લાગે યાર. મને લાગતું હતું યાર કે આપણે જે વસ્તુ કર્યું ખોટું છે યાર, આવું નતું કરવું.
એવું મને એવું લાગે.
ચાલ જોઈએ, ચાલ આપણે વિચારીએ.
આ કેતનભાઈ, આ ભંગારવાળો ક્યાંથી આવી ગયો?
આ તો યાર ભંગારમાં આપણે શું યાર, તો ભાઈ આપણે પૈસા મેં લઈ લીધા ને તો એને એમ કે ભગવાન પાસે પ્રાર્થના કરતો હોઉં એમ હશે.
એટલે કેતનભાઈ, મને ચેમ આવું આવું થઈ રહ્યું?
અરે યાર ખબર નથી પડતી યાર, હમણાં તો મારી જોડે આવું થતું હતું, જેમ તે બધું થતું હતું યાર.
ઘડીએ પડીએ ગણપતિ દેખાય મને નજરમાં આવી. હા,
અરે
શું થઈ રહ્યું?
યાર ખબર નથી પડતી યાર શું થઈ રહ્યું છે આપણી જોડે યાર. મને લાગે યાર ગણપતિના નામે આપણે બધું જે કરવું એનું લાગે છે યાર. ચાલ એક કામ કર, નીકળવું પડશે અહીંયાથી. આજ મને યાર માથું ભમી રહ્યું છે યાર. જો પાછા ગણપતિ થઈ ગયા. ચલો યાર, ચલો આપણે પગે લાગેલું, ચલો ગણપતિ બાપાને. ચલો ચલો, ભૂલ થઈ ગઈ ગણપતિ બાપા, માફ કરી દેજો,
એ દુષ્ટ બાલક, તમે મારા નામે ચડી ખાવ છો, મારા નામે પૈસા લઈને મારા નામથી તમે ઉડાડો છો પૈસા, તમને શરમ નથી આવતી?
ભૂલ થઈ ગઈ, અમે નહીં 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 કરી, નહીં ભૂલ.
આપ જે તમારા સાથે થઈ રહ્યું છે બધું હું જ કરું છું અને હજુ વધારે થશે, આ મારું શ્રાપ છે.
ના ના એવું ના કરતા, અમારી ભૂલ થઈ ગઈ, અમે પૈસા બધા આપી દઈએ છીએ તમને.
જાઓ, તમને શરમ ના આવી?
તમે જેના જેના પૈસા લઈ અમે બધા આપી દઈશું, તમારે માફ.
આપી દે.
મને વચન આપો.
અમે વચન આપીએ છીએ, અમે કોઈ દિવસ આવું નહીં કરીએ.
ફાઇન.
સારું, જા બાલક, એક વાર જા દઉં છું પણ બીજી વાર ભૂલ ના કરતો, નરકમાં પણ જગ્યા નહીં મળે.
ના ના એવું ના કરતા.
ના ના,
Oh no!
તો કેવું લાગ્યું?
એક નંબર યાર. બાકી તે જે ગણપતિનો પરચો બતાવ્યો ને, એક નંબર. આજ પછી કદી જિંદગીમાં એ આવું કામ નહીં કરે.
હા, એ તો છે.
તો મિત્રો, કેવો લાગે તમને આ ગણપતિનો વિડીયો? એકચ્યુઅલી આ વિડીયો મનોરંજન માટે છે, કેમ કે ઘણા લોકો એવા હોય છે કે ગણપતિના નામ પર પૈસા ઉઘરાવે છે,
મસ્ત હો.
શોષણ કરે છે.
ચંદો ઉઘરાવે છે અને એ પૈસાથી એસમોજ કરે છે, અને આ વસ્તુ ખોટી છે.
હમ
એટલે એ વ્યક્તિને અમે જાગૃત કરવા માટે આ વિડીયો બનાવ્યો હતો.
સારું.
અને હા, ગણપતિ આવે તો દર વર્ષે એમને બેસાડો, એમનું પૂજન કરો અને હા, દસમા દિવસે રાજી ખુશીથી એમને વિસર્જન કરો.
હા,
બોલો ગણપતિ બાપ્પા!
મોર્યા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને સબસ્ક્રાઈબ કરો.